Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. રેસીપી શરૂ કરતાં પહેલાં આપણે ત્રણથી ચાર લીલા મરચાં અને કટકો આદુનો ખલમાં નાખી અને એને અધકચરો કચરી લઈશું. ઝીણી પેસ્ટ નથી કરવાની, એટલે આપણે ખલબટ્ટામાં કચરીએ છીએ. તો આ રીતનું કચરીને આપણે રેડી કરવાનું છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકીશું અને આગળની રેસીપી જોઈશું. તો ચાલો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. પોણો વાડકી બેસન, એક વાડકી સોજી, સત્યનારાયણના શીરામાં શેકીએ એ સોજી છે, અને અડધીથી પોણો વાડકો દહીં. તો બીજા કયા મસાલા આપણે એડ કરીએ છીએ ને જોતા રહેજો. તો એના માટે આપણે હવે એક આવું કન્ટેનર લઈશું, એમાં આપણે એડ કરીશું સોજી, સાથે જ આપણે એડ કરીશું બેસન, એમાં જ આપણે એડ કરી દઈશું પોણો વાડકી દહીં, સાથે જ આપણે એમાં એડ કરીશું થોડી હિંગ, એમાં જ આપણે એડ કરીશું આદુ અને મરચાં જે આપણે પીસ્યા હતા એ. હવે આપણે એક વાડકી પાણી, ફ્રેન્ડ્સ આ પાણી છે જે ખલબટ્ટો મેં ક્લીન કર્યો છે એ, સાથે જ આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ગાંઠા ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસ હવે ચમચાની મદદથી આપણે સરસ એને ફેંટી લઈશું કે જે રીતે બધું સરસ મિક્સ થઈ જાય, એક ગાંઠો ના રહે. તો સરસ ફેંટાઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું એક ચપટી જેટલો ઈનો. આ ગ્રીન કલરનો સેચેટનો ઈનો છે. અને હવે થોડું પાણી એડ કરીને આપણે ઈનોને એક્ટિવેટ કરીશું અને ફરી પાછું સરસ બધું મિક્સ કરી દઈશું, જેથી ઈનો આખા બેટરમાં સરસ મિક્સ થઈ જાય. તો આ જે રેસીપી પ્રમાણે હજી બેટર જાડું છે, તો હજુ આપણે થોડું પાણી એડ કરીશું અને બેટરની કન્સિસ્ટન્સી એકદમ પાતળી કરીશું. તો ફ્રેન્ડ્સ, હજી થોડું આપણે પાણી ઉમેરવું પડશે. ઇન્સ્ટન્ટ ખમણી તમે આ રીતે બનાવી શકો છો. તો બેટરની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ, ચમચાની પાછળ આ રીતે ચોટેલું રહેવું જોઈએ અને you can mark on it. તો થોડો સરસ કલર આવે એના માટે આપણે ચપટી હળદર એડ કરીએ છીએ, જેથી કલર બહુ ફાઇન આવે. તો ફ્રેન્ડ્સ, આ રીતનું બેટર રાખશો તો આપણી જે ખમણી છે થોડી જાડી થશે. પાતળી કરવી હોય તો હજી પાતળું બેટર એને કરવાનું. તો ચાલો એક થાળી લઈએ, એમાં તેલ નાખીને ગ્રીસ કરી લઈએ અને આ બધું જ બેટર એમાં એડ કરી લઈએ.
અને એક બાજુ આપણે એક કન્ટેનર મૂકીશું જેમાં પાણી ભરીને એને ગરમ કરવા મૂકીશું. તો આ રીતનું બેટર આપણે બનાવ્યું છે અને એકદમ પાતળું લેયર થાળીમાં કરવાનું છે. તો બસ આટલું જ પાતળું લેયર કરીને આપણે એ થાળીને કન્ટેનરમાં મૂકી દઈશું અને એને પંદર મિનિટ માટે આપણે થવા દઈશું. તો આ રીતે ડબલ બોઇલ એને કરવાનું છે. ચાલો એ થાય ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. તો વઘાર તો એઝ યુઝ્યુઅલ કઢાઈ મૂકીશું, એમાં લગભગ પાંચ છ ચમચી જેટલું તેલ નાખીશું. ગરમ થાય એટલે એમાં હિંગ નાખીશું અને હિંગ થોડી ફ્રાય થાય એટલે આપણે એમાં સરસો નાખીશું, એટલે કે ઝીણી રઈ નાખીશું અને રઈને આપણે સરસ ફૂટવા દઈશું. ફૂટે તો જ રઈનો ફ્લેવર આવે. તો રઈ આપણી સરસ ફૂટી ગઈ છે. તો હવે આપણે એમાં એડ કરીશું લીલા મરચાં. તો ફ્રેન્ડ્સ, મરચાં તમે વધારે ઓછા તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. મને તો દરેક ખમણીએ પાંચ ઝીણા મરચાં જોઈએ છે, એટલે હું મરચાંનો ઉપયોગ વધારે કરું છું. તો મરચાં આપણા સરસ ફ્રાય થઈ ગયા છે. તો બસ હવે ગેસ બંધ કરીશું અને વઘાર ઠંડો થવા દઈશું. આ બાજુ જોઈ લઈએ કે આપણી ખાંડવી ક્યાં સુધી પહોંચી. તો ફ્રેન્ડ્સ, આપણે ચપ્પુ મારીને પોક કરીને ચેક કરી લઈએ. તો ચપ્પુ આપણું ક્લિયર નીકળે છે એટલે ખાંડવી થઈ ગઈ છે. તો ચાલો આપણે એને બહાર કાઢીને ઠંડી થવા દઈએ. તો ફ્રેન્ડ્સ, લગભગ સાતેક મિનિટ થઈ ગઈ છે, ખાંડવી આપણી સરસ ઠંડી થઈ ગઈ છે. તો ચાલો આપણે એને હવે પીસીસમાં કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમારે જેટલી પહોળી ખાંડવી બનાવવી હોય એ રીતે તમારે આ કટ કરવાના છે. તો સીધી સીધી લાઇનમાં આપણે પટ્ટીઓ કટ કરીશું. તો હવે આપણે એના રોલ કરીશું. તો આ રીતે સાઈડમાંથી આપણે એને સર્ક્યુલરમાં ચપ્પુ ફેરવીને ઉખાડી લઈશું, જેથી આપણને ખાંડવી રોલ કરવામાં ઇઝી રહે. તો ચાલો હવે એના રોલ કરીએ. તો તમે જોઈ શકો છો કે આપણે એને ઇઝીલી ઉખાડી અને રોલ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ ખાંડવી થોડી જાડી થાય છે. હજી તમે બેટર પાતળું રાખશો તો એકદમ સરસ પાતળી થશે. તો આ રીતે બધી જ ખાંડવીના રોલ કરીને આપણે રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો ઇઝીલી ઉખડી જાય છે અને ઇઝીલી રોલ પણ થઈ જાય છે. તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ ખાંડવી બનાવી શકો છો. તો ચાલો આપણે એને સર્વ કરીએ. તો મેં પ્લેટમાં સર્વ કરી છે અને ઉપરથી આપણે એની ઉપર વઘાર એડ કરીશું. સાથે તમે કોઈ પણ ચટણી સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ ઝમેલા વગર સરસ રીતે આપણી ખાંડવી બનીને રેડી છે. રેસીપી કેવી લાગી તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો.